માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મારા દેશી ઉપચારના વિડીયોના અનુસંધાનમાં ઘણા બધા મેસેજ આવતા હોય છે, ઘણા બધા કોલ આવતા હોય છે. સ્પેશિયલ મેસેજ માટે મારો એક વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર જે છે એમાં તમે મેસેજ કરી અને કોઈપણ પ્રકારના રોગ વિશે માહિતી મેળવી શકો છો, અથવા તો એના વિશે દેશી ઉપચારની જે કાંઈ જરૂરિયાત પડે એના માટે તમે અમારા વોટ્સઅપ નંબર મેસેજ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. તો એવો જ એક વોટ્સઅપ મારા મેસેજ આવેલો છે. આપણે અહીંયા નામનો ઉલ્લેખ ન કરીએ, કેમ કે નામ અહીંયા જાણવાની જરૂર નથી, પણ પ્રશ્ન જે છે બહુ મહત્ત્વનો છે. એક ભાઈએ મને મેસેજ કરેલો છે અને ખૂબ જ દરેક યુવાનોને ઉપયોગમાં આવે એવો અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એનો જવાબ છે અને પ્રશ્ન પણ એટલો જ ઇન્ટરેસ્ટિંગ છે, કેમ કે અત્યારના સમયમાં ખરેખર આ પ્રકારના પ્રશ્નો જે છે એ ખૂબ હેરાન કરતા હોય છે. તો જે ભાઈ છે એનો વોટ્સઅપ મેસેજ છે, હું વાંચીને તમને સંભળાવું કે શું કહેવા માગે છે. લખે છે કે જય માતાજી mukeshbhai, મારી ઉંમર તેત્રીસ વર્ષની છે અને થોડા મહિનાઓથી મને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, એટલે કે બીપી થોડુંક વધારે આવે છે. તેના કારણે બીપી જે વધારે આવે છે બ્લડ પ્રેશર, એના કારણે મને સતત ચિંતા રહે છે કે હવે ભવિષ્યમાં બ્લડ પ્રેશર જે છે એને લઈને ભવિષ્યમાં શું એને ચિંતા થાય છે. ભાઈને એ લખે છે કે ભવિષ્યમાં મને આ જે બ્લડ પ્રેશરની અત્યારે વધુ આવે છે એને લઈને મને ફ્યુચરમાં એટલે કે ભવિષ્યમાં મારા જાતીય જીવનમાં કોઈ સમસ્યા ઉદ્ભવે ખરી? ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે અને ખરેખર સમજવા જેવો છે કે ભાઈ ખરેખર શું કહેવા માગે છે. ભાઈ એમ કહે છે કે મને અત્યારે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, તો મને એવી ચિંતા થાય છે કે ભવિષ્યમાં મને આ બીપીની તકલીફને લીધે મારા જાતીય જીવનમાં કોઈ વિક્ષેપ પડશે કે કોઈ સમસ્યા ઉદ્ભવશે, તો એનો મને યોગ્ય જવાબ આપજો. ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, એનો આપણે ઉત્તર આપીએ. તો સૌથી પહેલાં તો ભાઈને હું વિનંતી કરીશ કે બ્લડ પ્રેશર જે છે એનું મુખ્ય કારણ ઘણી વખત આપણી પોતાની ચિંતા હોય છે. ચિંતાને લઈને બ્લડ પ્રેશર સર્વસામાન્ય છે, બધા જાણે છે કે આપણે ટેન્શન લઈએ, ચિંતા લઈએ તો બ્લડ પ્રેશર વધી જતું હોય છે, જેને લઈને પછી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. જે મિત્રોને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ છે કે પછી ડાયાબિટીસની તકલીફ છે, એને લાઈફ ટાઈમ જીવે ત્યાં સુધી ડૉક્ટરની સલાહ પ્રમાણે યોગ્ય ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી છે. કેમ કે આ બંને રોગ એવા છે કે જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી આપણી સાથે જ રહે છે, કંટ્રોલમાં રહે છે એટલે મટી ગયું એમ સમજવાનું. બાકી બીપીની જે કાંઈ તકલીફ છે એ તમારે ખરેખર જે કાંઈ ડૉક્ટરની તમે સારવાર લેતા હોય એની ટ્રીટમેન્ટ તમારે શરૂ રાખી અને યોગ્ય માર્ગદર્શન રીતે રહેવું, કેમ કે અત્યારના સમયમાં આપણે બધા જાણીએ છીએ કે નાની ઉંમરમાં હાર્ટ એટેકના પ્રશ્નો બહુ ઊભા થાય છે, તો એને લઈને ખાસ સાવચેત રહેવું જરૂરી છે. તો જવાબ મારે એ દેવો છે કે ભવિષ્યમાં તમને આ પ્રકારની તકલીફ જે છે એ એમાં જાતીય જીવનમાં તમને કોઈ પણ પ્રકારની એમાં અડચણરૂપ નહીં થાય, કેમ કે બંને વસ્તુ અલગ અલગ છે. પણ જો તમે ચિંતા કરશો તો એને લઈને તમારું બ્લડ પ્રેશર વધશે અને બ્લડ પ્રેશર વધશે એને લઈને પછી શરીરમાં સાઈડ ઇફેક્ટ ઊભી થતી હોય છે. એટલા માટે એ બાબતમાં તમે ચિંતા કરવાનું છોડી દો કે ભવિષ્યમાં આ જે બીપીની તકલીફ છે એને લઈને જાતિ જે જીવનમાં છે એમાં સમસ્યાઓ ઊભી થશે. બંને વસ્તુ અલગ છે અને બંને વસ્તુમાં કોઈ એમાં ચિંતા કરવા જેવું છે નહીં. પણ ભવિષ્યમાં જો કોઈ તમને છતાં વધારે એવું તકલીફ લાગે તો એ ડૉક્ટરની સલાહ લઈ તમે આગળ ટ્રીટમેન્ટ કરી શકો છો, અથવા તો વધુ માહિતી માટે તમે અમારા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી શકો છો. પણ તમારે બ્લડ પ્રેશરની જે કાંઈ સમસ્યા જે છે એને લઈને તમારા જાતીય જીવનમાં કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નહીં આવે અથવા તો કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં ઉદ્ભવે, સિવાય કે બીજું કોઈ રીઝન હોય તો એના લઈને પછી તમારે એ પ્રશ્ન ઉદ્ભવી શકે છે. બાકી બ્લડ પ્રેશર લઈને એને કોઈ સમસ્યા આવવાની કોઈ શક્યતાઓ નથી. છતાં વધુ માહિતી તમારે જો જોઈતી હોય તો મારા વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરી શકો છો. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.